ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના લીમજ ગામે મજૂરી કરતા આદિવાસી અને ગરીબ વર્ગ પર ગંભીર અન્યાય થઈ રહ્યો છે ગામના આદિવાસી મજૂરો અને મજૂરી કરીને જીવન ગુજારતા પરિવારોને પાણી અને રોજગાર બંનેથી વંચિત રાખવામાં આવી રહ્યા છે જેના કારણે સમગ્ર મજૂર વર્ગમાં રોષ ફાટી નીકળ્યો છે ગામના સરપંચ આગેવાનો અને કેટલાક ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાક સમયથી મજૂર વર્ગ સાથે શોષણાત્મક વર્તન થતું આવ્યું છે ખેતરોમાં કપાસ મીણવા માટે મજૂરોને કિલોના માત્ર આઠ રૂપિયા આપવામાં આવે છે જ્યારે બહારથી લાવવામાં આવતા મજૂરોને કિલોના દસ રૂપિયા સાથે ચ નાસ્તાની સુવિધા પણ આપવામાં આવે છે આ સિવાય સ્થાનિક મજૂરોને બાર કલાક સુધી માત્ર બસો રૂપિયામાં કામ કરવામાં આવે છે જે માનવ અધિકાર અને મજૂરીના નિયમોનું ઉલ્લંઘન છે આ પ્રકારના અન્યાય અને શોષણ સામે ગામના મજૂર વર્ગે મામલતદારને આપી ન્યાયની માંગ કરી છે મજૂરોના જણાવ્યા મુજબ જો તેઓ ખેડૂત અને સાહુકારોની શરતો મુજબ મજૂરી ન કરે તો ઉછીના લીધેલા પૈસા પર ચાલીસ ટકા વ્યાજ વસૂલવાની ધમકીઓ અપાઈ રહી છે અને કેટલાક પરિવારોના ઘરના પતરા નળિયા ઉતારી લેવાની ધમકી પણ આપવામાં આવી છે મજૂર વર્ગ દ્વારા મામલતદારને રજૂ કરાયેલા આવેદનપત્રમાં વધુમાં જણાવાયું છે કે અન્યાય સામે અવાજ ઉઠાવતા ગામના પાણીના સ્ત્રોતો પણ મજૂરો માટે બંધ કરી દેવામાં આવ્યા છે નવી નગરી આદિવાસી વિસ્તારોમાં રહેનારા મજૂર વર્ગને પીવાનું અને વપરાશનું પાણી આપવાનું બંધ કરાઈ ગયું છે જેના કારણે હાલ ગ્રામજનોમાં ભારે અશાંતિ વ્યાપી છે મજૂર વર્ગે મામલતદારને ન્યાય આપવા અને દબાણકારો સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે તેમણે જણાવ્યું છે કે જો તંત્ર યોગ્ય પગલાં નહીં લે તો સમગ્ર આદિવાસી અને મજૂર સમુદાય દ્વારા જંબુસર તાલુકા કચેરી આગળ આંદોલનનું એલાન કરવામાં આવશે મારું નામ ગીતાબેન સનાભાઈ રાઠોડ અમે લિંબજ ગામમાં રહીએ છીએ અને અમને અમારે જે મનપસંદ રોજી હોય તે કંઈ મળતી નહીં અમારે બસો રૂપિયા રોજે સાંજ લગીને કામ કરવાનું છ વાગે સૂટવાનું અને પાણીના તે ટાઈમ પર આવે અમારે છે દસ રૂપિયા કિલો કપાસ જોઈએ અને બીજા ગામવાળા આવે તેમને દસ રૂપિયા આપે અમને આઠ રૂપિયા આપે છે તે એને ચા નાસ્તો ને 10 રૂપિયા આપે અમને કોઈ રોજી આપતા નહીં ને અમે જ્યારે આ રોજીને અમે વિરોધ કર્યો ટાઈમ કે છે કે અમે પાણી બંધ કરી દેશું તમારે બસો રૂપિયા રોજે કામ આવે તો આવો નહીં તો પાણી બંધ થઈ જશે પછી અમે પૈસા કરીશું તે પીજો કેટલા દિવસથી પાણી બંધ છે બે દિવસથી કોણે બંધ કર્યું નટવર ભાઈ ગામના સરપંચને તમે રોજ કરી હતી

પછી અમારે એવું જ કરવું જરૂરી છે ને કે અમે પેશાબ કરીને ખરકીને બોટલ ભરીને મુકતા આવીએ